નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી પંચમહાલ જિલ્લા આદિવાસી યુવક પ્રગતિ મંડળ વઘેલા સંચાલિત નવજાગૃતિ કુમાર છાત્રાલય, મુ ઢાલસિમલ, પોસ્ટ મોલી, તાલુકો સંજેલી, જિલ્લો દાહોદમાં જે મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસની કચેરી અંતર્ગત જે એનઓસી મળેલું છે મિત્રો, જેના અંતર્ગત વિવિધ મદદનીશ ગૃહપતિ તેમજ રસોઈયા માટેની જગ્યા માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી ઉમેદવારોની જગ્યા ભરવા માટેની મંજૂરી મળેલ છે, જેમાં મદદનીશ ગૃહપતિ માટે એક જગ્યા છે મિત્રો. જેમાં ગૃહપતિ માટે તમે જોઈ શકો છો, ધોરણ 12 પાસની લાયકાત, અનુસૂચિત જનજાતિની લાયકાત ધરાવતા હોય છે. મદદનીશ રસોઈયા માટે ધોરણ 4 પાસ અનુસૂચિત જનજાતિ માટે જગ્યા છે. તમે જોઈ શકો છો, 15 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત છે. ઉપરોક્ત મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન 7માં અસલ પ્રમાણપત્રોની નકલો સહિત સ્વહસ્તાક્ષરમાં નીચે જણાવેલ ઉપર આરપીએડી અરજી કરવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું: પ્રમુખ શ્રી, શ્રી પંચમહાલ જિલ્લા આદિવાસી યુવક પ્રગતિ મંડળ, વઘેલા, પોસ્ટ ઢાલસિમલ, પોસ્ટ મોલી, તાલુકો સંજેલી, જિલ્લો દાહોદ, પિનકોડ 389175 પર અરજી મોકલવાની રહેશે મિત્રો, જાહેરાતના 7 દિવસની અંદર. તો તમે જોઈ શકો છો, મદદનીશ ગૃહપતિ તેમજ મદદનીશ રસોઈયા માટેની આ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.